તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ભાવનગરના કાળિયાબીડ વિસ્તારના યતીશભાઈ પરમાર અને તેમના પુત્ર પણ મૃત્યુ થઈ ગયું હતું. તેમના મૃતદેહો અમદાવાદથી બાય રોડ માર્ગે Bhavnagar ખાતે 24 એપ્રિલ 2025ની રાત્રે 12:30 વાગ્યે પહોંચ્યા. પિતા પુત્રના મૃતદેહોને અંતિમ વિધિ માટે તેમના ઘરે લઈ જવામાં આવશે અને સવારે 8:30 વાગે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાત્રે Bhavnagar પહોંચી ગયા હતા. હાલ કાળિયાબીડ વિસ્તારમાં મૃતકોના સગા સંબંધીઓ અને પરિવારજનો મોટી સંખ્યામાં એકઠા થયા છે. તો ભાવનગરના પિતા પુત્રના મૃતદેહને અમદાવાદ એરપોર્ટ પર લવાયા હતા અને અહીંથી Bhavnagar લઈ જવામાં આવ્યા. તે બંનેના અંતિમ સંસ્કાર સવારે 8:30 વાગે કરવામાં આવશે, જેમાં સીએમ પણ હાજરી આપશે. તો સીએમ પણ પહોંચ્યા છે. સીએમ ગઈકાલે રાત્રે જ Bhavnagar જવા રવાના થયા હતા અને તેમણે પણ આ બંને પિતા પુત્રની અંતિમ વિદાયમાં હાજરી આપી છે. બંનેના પાર્થિવ દેહને અંતિમ ક્રિયા માટે લઈ જવામાં આવી રહ્યા છે. અંતિમ યાત્રા કાઢવામાં આવશે. અનેક લોકો જોડાયા છે તેમાં. પરિવારજનોને સાંત્વના પણ સીએમએ પાઠવી હતી. તો પિતા પુત્રના પાર્થિવ દેહને અમદાવાદ એરપોર્ટ પર લવાયા હતા. મંગળવારે જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો થયો હતો તેમાં 3 gujarati સહિત 26 લોકોના મૃત્યુ થઈ ગયા હતા, જેમાં ભાવનગરના પિતા પુત્રનો પણ સમાવેશ થાય છે. તેમના પાર્થિવ દેહને એરપોર્ટ પર લાવવામાં આવ્યો હતો ગઈકાલે રાત્રે અને પછી ત્યાંથી એમ્બ્યુલન્સ મારફતે Bhavnagar લઈ જવામાં આવ્યો અને 8:30 કલાકે તેમના અંતિમ યાત્રા કાઢવામાં આવશે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. પરિવાર સાથે વાત કરી રહ્યા છે, તેમને સાંત્વના પાઠવી રહ્યા છે.
આ બાજુ વહી આવો સાહેબ, પરિવારના બધા અહીંયા છે.
રોવાય નહીં બેટા. બસ.
હે ભગવાન, મારું ઘર વિખાઈ ગયું.
તો ભારે હૈયે આ બંને પિતા પુત્રને વિદાય આપવામાં આવી રહી છે. શોકનો માહોલ સમગ્ર પરિવારમાં જોવા મળી રહ્યો છે. સીએમએ આ પરિવારને સાંત્વના પાઠવી છે. હાલના દ્રશ્યો ઘણા ભાવુક કરનારા છે, કારણ કે આ બંને જે પિતા પુત્ર હતા તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી રહી છે. અનેક લોકો પણ જોડાયા છે. આ સાથે જ સીએમ પણ જોવા મળી રહ્યા છે. તેમને પણ તેમના પરિવારજનો સાથે વાતચીત કરી છે, તેમને સાંત્વના પાઠવી છે અને આ બંને પિતા પુત્રના અંતિમ દર્શન પણ તેમણે કર્યા. આખો પરિવાર શોકગ્રસ્ત જોવા મળી રહ્યો છે. પહેલગામમાં આતંકી હુમલો થયો હતો, જેમાં 3 gujarati સહિત 26 લોકોના મૃત્યુ થઈ ગયા હતા. આતંકીઓએ આંધાધૂંધ ગોળીબાર કરતા જ 26 લોકો મોતને ભેટ્યા હતા. 45 જેટલા લોકોનું ત્યાં ટોળું ઉપસ્થિત હતું અને તેના પર આંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો અને 26 લોકો મોતને ભેટ્યા, જેમાં 3 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે.
પાણી પીધું બધાએ, પછી ફોટા પાડ્યા.
ભાવનગરના પિતા પુત્ર અને સુરતના શૈલેષ કળથિયાના પાર્થિવ દેહને રાત્રે જ gujarat લાવવામાં આવ્યા હતા.
ફાયરિંગ પછી ઘડીક 2-3 મિનિટ ઘડીક ઊભું રહ્યું, પછી બધાને
ત્યારે અમદાવાદ એરપોર્ટ પર પિતા પુત્રના પાર્થિવ દેહને લાવવામાં આવ્યો અને ત્યાંથી એમ્બ્યુલન્સ મારફતે Bhavnagar લઈ જવામાં આવ્યા હતા અને
પછી બધા ભાગવા માંડ્યા. મારા ફઈની બધા ભાગવા માંડ્યા, એટલે હું ભાગવા જ માંડ્યો, પણ મારો ફઈનો છોકરો ફઈ ફુવા સ્મિત
8:30 વાગે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવશે અને હાલમાં સીએમ પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે.
આવતા જ હતા, પણ એને ગોળી વાગી ગઈ. તો સ્મિત ત્યાં ઊભો રહી ગયો, તો એટલી જ નજીકથી એને મારી દીધો. હાવ નજીકથી આવીને મારી નાખ્યો ને હું થોડોક 10 ફૂટ દૂર હતો.
એ ઢસડી લાવ્યો.
નહીં, મારી સામે જોયું, પણ હું દિવાલની અંદર હંતાઈ ગયો. ને સર કેટલા 300-400 જણા હતા ને એક આર્મીની સિક્યોરિટી નહોતી, એક આર્મી નહોતી. ને
એ જે એ લોકોએ જે માર્યા છે ને સાહેબ, એ ખરેખર હાવ નિર્દય, હાવ એટલે નાના બાળકોને.
અડધી કલાક રહીને તો આર્મી આવી. હું નીચે મારા ફઈને માંડ માંડ ઉતારીને લાવ્યો ને ત્યારે હું આર્મી મને હામી મળી.
ભાઈ આ
જે સ્થળ ઉપર હોવું જોઈએ સ્થળ ઉપર હતા ને એવું છે.
હે, હા, સ્મિતને મેન ગેટ છે ને, મેન ગેટ ત્યાં હું એને ઢળીને લઈ આવ્યો, સેફ રાખવા.
ગેટ લગી લઈ આવ્યો.
નહીં.
તમે હેઠા બેસી જાઓ ને બાજુ બેસી જાઓ. કન્ટિન્યુ કોન્ટેક્ટમાં એક જ હતો.
તો આ તે પરિવારનો દીકરો છે જેણે સીએમ સાથે વાતચીત કરી અને જ્યારે આ ઘટના બની ત્યારે શું થયું હતું તે તમામ વાતચીત સીએમ સાથે કરી છે. તેણે કહ્યું કે જ્યારે આતંકી આવ્યા ત્યારે ખૂબ જ નજીકથી આતંકીઓએ તેના ભાઈને ગોળી મારી, ત્યારે તે પણ ત્યાં ઉપસ્થિત હતો, પરંતુ તે ત્યાં છુપાઈ ગયો હતો અને ત્યાં કોઈ પણ આર્મી જવાન ઉપસ્થિત ન હોવાની વાત પણ સીએમને કરી છે. જે સમગ્ર ઘટના કેવી રીતે બની, કેવી રીતે હુમલો થયો તે તમામ વાતો સીએમ સાથે આ પરિવારના દીકરાએ શેર કરી છે. તેને આ તમામ ઘટના બનતા જોઈ છે, કારણ કે તે પણ ત્યાં ઉપસ્થિત હતો. આ પરિવાર ત્યાં ફરવા ગયો હતો અને ત્યારે આતંકી હુમલો થયો હતો, જેમાં તેનો ભાઈનું મૃત્યુ થયું છે. આ પિતા પુત્ર છે જેઓ મોતને ભેટ્યા છે અને સીએમ પણ હાલમાં અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, પરિવાર સાથે વાતચીત કરી રહ્યા છે અને આ પ્રત્યક્ષદર્શી છે. જ્યારે આ ઘટના બની ત્યારે તે પણ ત્યાં ઉપસ્થિત હતો, પરંતુ તે બચી ગયો. તેના ભાઈને ખૂબ જ નજીકથી ગોળી મારી દેવામાં આવી તે વાત તેણે સીએમને કરી. સાથે જ ત્યાં કોઈ પણ સુરક્ષા બળ તૈનાત નહોતું, કોઈ પણ આર્મી જવાન તૈનાત નહોતો કે જે તેઓને બચાવી શકે. તો આખા દેશમાં રોષ જોવા મળી રહ્યો છે આ સમગ્ર ઘટનાને લઈને. ગુજરાતમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાએ વિરોધ પ્રદર્શનો થયા છે અને પરિવારોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે. આજે પરિવારનો દીકરો છે તે પોતાના ફોનમાં પણ સીએમને કોઈ વસ્તુ બતાવી રહ્યો છે. હાલમાં કાળિયાબીડ વિસ્તારમાં જ્યાં પિતા પુત્રની અંતિમ યાત્રા કાઢવાની છે ત્યાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. કેન્દ્રીય મંત્રી, ધારાસભ્ય પણ અહીં જોવા મળી રહ્યા છે. સાથે જ સીએમ પણ અહીં ઉપસ્થિત છે. આ પરિવારની મુલાકાતે પહોંચ્યા છે. તેમણે જે આ પિતા પુત્ર છે તેમના અંતિમ દર્શન કર્યા અને થોડીવારમાં આ પિતા પુત્રની અંતિમ યાત્રા કાઢવામાં આવશે.
ત્યારે પરિવાર સાથે વાતચીત કરતા સીએમ જોવા મળી રહ્યા છે. પરિવારના દીકરા સાથે તેમણે વાતચીત કરી જે ત્યાં ઉપસ્થિત હતો આ સમગ્ર ઘટના બની ત્યારે, અને તેણે પોતે જે જોયું તે સીએમને કહ્યું છે. ખૂબ જ નજીકથી તેના ભાઈને ગોળી મારી દેવામાં આવી તેવી વાત તેણે સીએમને કરી. આ સાથે જ તેણે કહ્યું કે ત્યાં કોઈ પણ સુરક્ષા બળો કે આર્મીના જવાનો તૈનાત નહોતા અને જો તેઓ હોત તો કદાચ આ ઘટનાને ટાળી શકાઈ હોત. 26 લોકો મૃત્યુ પામ્યા છે આ સમગ્ર ઘટનામાં, જેઓ ત્યાં ફરવા ગયા હતા, તે સ્થળની મુલાકાત લેવા ગયા હતા અને ત્યારે અચાનક જ આ આતંકીઓએ હુમલો કરી દીધો અને 26એ 26 લોકો મોતને ભેટ્યા. આ સાથે જ કેટલાક લોકો પોતાનો જીવ બચાવીને ત્યાંથી ભાગ્યા હતા, તો 20થી વધુ લોકો પણ ઘાયલ થયા છે આ સમગ્ર ઘટનામાં.
ને એક અમારી હારે હતા ને મારા દાદાના બાજુમાં બેઠા હતા.
ત્યારે આ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, કોઈ ઠોસ પગલાં લેવામાં આવે તેવી માંગ સમગ્ર દેશમાંથી ઉઠી રહી છે.
તો શ્રીનગર છે ને જ્યાં બન્યું છે ને ત્યાં હોસ્પિટલમાં.
જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેઓ પણ તેવી માંગ કરી રહ્યા છે કે આ લોકોને છોડવામાં ન આવે. તે જ્યાં આ ઉપસ્થિત હતો જ્યારે આ ઘટના બની તે કદાચ ક્યારેય નહીં ભૂલી શકે.
મને નથી ખબર ને મારા ભાઈને કેવી રીતના નીચે લાવ્યો ને.
સીએમ પરિવાર સાથે વાત કરતા જોવા મળી રહ્યા છે.
એ તો ન્યા ન્યા
તો બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સુરતના દ્રશ્યો છે જ્યાં પરિવારે પોતાનું સ્વજન ગુમાવ્યું છે. ચાર બહેનો વચ્ચે માત્ર એક જ ભાઈ હતા જ્યાં હુમલામાં મૃત્યુ પામ્યા છે. તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. સુરતના શૈલેષભાઈ જેઓ પરિવાર સાથે ગયા હતા અને તે આ સમગ્ર ઘટનામાં મૃત્યુ પામ્યા. જ્યારે બીજી બાજુના દ્રશ્યો Bhavnagar ના દ્રશ્યો છે જ્યાં પિતા પુત્ર મોતને ભેટ્યા સમગ્ર હુમલામાં
મારા બે ભાઈઓ આર્મીમાં છે ને, મિલનભાઈ એના અને સાહેબ બધા ગોતતા
અને તેમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવશે, તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવશે.
એકા બીજો ઓલા
ત્યારે સીએમ પણ અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. પરિવારોમાં પણ એક પ્રકારનો રોષ છે કે આમ તો જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા વ્યવસ્થા જડબે સલાખ હોય છે, પરંતુ આ અમુક એવા વિસ્તારો છે કે જ્યાં કોઈ પણ સુરક્ષા બળો તૈનાત નહોતા, કોઈ પણ આર્મીના જવાનો નહોતા જોવા મળતા અને તેના કારણે જ આટલા લોકોનું મૃત્યુ થઈ ગયું. જો ત્યાં સુરક્ષા બળો તૈનાત હોત, આર્મીના જવાનો તૈનાત હોત તો કદાચ આ ઘટનાને ટાળી શકાઈ હોત. બંને પરિવારોમાં આક્રંદનો માહોલ જોવા મળી રહ્યો છે. શોકનું મોજું ફરી વળ્યું છે, કારણ કે પોતાના સ્વજનો તેમણે ગુમાવ્યા છે. ભીની આંખે તેમણે તેમને વિદાય આપી છે.
પાછા આવો, પાછા આવો ભાઈ, પાછો ભાઈ, થોડા આ બાજુ રહેજો.
તો મંગળવારે 23 એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં 3 gujarati સહિત 26 લોકો મોતને ભેટ્યા હતા. આ સાથે જ સરકાર પર પણ તેમણે પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે આપણી સરકાર સિક્યુરિટીમાં છે, કાશ્મીરનું નામ બદનામ કરો છો, વાંધો ત્યાં નથી, પણ આપણી સરકાર અને સિક્યુરિટીમાં છે. લોકોને નામ પૂછીને તેમણે મારી દેવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાના હતભાગીની અંતિમ યાત્રા કાઢવામાં આવી છે. પહેલગામમાં સિક્યુરિટી ન હોવાનો લઈને મૃતકના પત્ની આક્રોશ વ્યક્ત કર્યો. આટલા લોકો ત્યાં ફરવા આવતા હોવા છતાં ત્યાં સિક્યુરિટી નહોતી અને તેના કારણે આટલા લોકોના મૃત્યુ થઈ ગયા. મુસ્લિમોને કંઈ ન કર્યું અને જેટલા હિન્દુઓ હતા એ બધાને ગોળી મારી દીધી અને જ્યાં સુધી જીવ ન ગયો ત્યાં સુધી તેઓ ત્યાં ઊભા ઊભા હસતા હતા તેવું પણ તેમણે કહ્યું છે.
તો સિક્યુરિટી નહીં, આ બધું બની ગયું છે છતાં નીચે જે મિલિટરી હતા એ લોકોને ખબર જ નથી કે ઉપર શું થયું છે. અમે અમારા કોન્ટેક્ટથી ફોન કરીને જાણ કરીને પોલીસને એમ્બ્યુલન્સ બોલાવી ત્યારે મિલિટરી વાળાને ખબર પડી કે ઉપર આવું કઈ થયું છે.
પાછા તો એમ કે કે ફરવા જ લેવા આવ્યા.
મિલિટરી વાળાએ એ કીધું હતું કે તમે લોકો ફરવા જ શું કામ આવો છો?
લોકોના ઘર બરબાદ કરી દીધા.
મોદી સરકારને અમારે એક વિનંતી કે અમારો ઘરનો આધાર સ્તંભ લઈ લીધો છે, અમને ન્યાય જોઈએ છે, ન્યાય.
વીઆઈપી લોકોને હેલિકોપ્ટરની સેવા.
તો પરિવારમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે, રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે ઘટના બની છે તેને લઈને પરિવારોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યાં કોઈ મિલિટરી નથી, સુરક્ષા બળો તૈનાત નતા અને સાથે તેમની સાથે જે વીતી તે આ વીતી પણ તેમણે કહી છે. આટલા લોકો ફરવા આવતા હોય છે ત્યારે કેમ કોઈ ત્યાં સુરક્ષા બળો તૈનાત નતા તેને લઈને પણ સવાલ ઉઠાવ્યો છે.
કાશ્મીર ખરાબ નથી, ત્યાંની સિક્યોરિટી નથી સારી. ઉપર મિની સ્વિટ્ઝરલેન્ડમાં એક ઓફિસર નહોતો, કોઈ જવાન નહોતું. જો ત્યાં કોઈ હોત ને તો આ નો થાત.
કોઈ સિક્યુરિટી નહીં. આ બધું બની ગયું છે છતાં નીચે જે મિલિટરી હતા એ લોકોને ખબર જ નહોતી કે ઉપર શું થયું છે. અમે અમારા કોન્ટેક્ટથી ફોન કરીને જાણ કરીને પોલીસને એમ્બ્યુલન્સ બોલાવી ત્યારે મિલિટરી વાળાને ખબર પડી કે ઉપર આવું કઈ થયું છે.
પાછા તો એમ કે કે ફરવા જ લેવા આવ્યા.
મિલિટરી વાળાએ કીધું હતું કે તમે લોકો ફરવા જ શું કામ આવો છો?